કેમ છો? મજામાં? આજે આપણે ફરીથી આવી ગયા છે રાયડાના ખેતરમાં. જોઈ શકો છો રાયડો. ઘણો ટાઈમ થયો આવ્યો નહીં, પાણીવાળી લગભગ 10-15 દિવસ થઈ ગયા. હવે પાછું પાણી ચાલુ કરવાનું થઈ ગયું છે. મેં કીધું ફરવા આવીએ તો વીડિયો બનાવી લઉં. આવો થઈ ગયો છે. ઠેઠ સુધી. હવે પાછું પાણી ચાલુ કરવાનું થઈ ગયું છે. કેનાલ આવી છે, થોડીક બંધ થઈ ગઈ થોડાક દિવસ, એટલે હવે ચાલુ થઈ છે. હવે ચાલુ કરશું અને પછી હવે મળશું બીજા વિડીયોમાં. રાયડામાં પાણી ચાલુ કરશું પછી વીડિયો પાછો બનાવશું તો. અને કેવો લાગ્યો વીડિયો જોતા રહેજો અને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દીજો. મળશું બીજા વીડિયો.